અમેરિકામાં ગોળીબારની ઘટનાઓ જાણે હવે સામાન્ય બનતી જઈ રહી છે, જેને લઈને સામાન્ય નાગરિકોની ચિંતામાં સતત વધારો થઈ રહ્યો છે. તાજેતરનો મામલો ફરી એક પાર્ટીમાં અંધાધૂંધ ગોળીબારનો છે, જેમાં બે લોકોના મોત થયા છે, જ્યારે 19થી વધુ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત હોવાની માહિતી મળી રહી છે. મળતી માહિતી અનુસાર આ ઘટના રવિવારે સવારે બની હતી. મોટાભાગના લોકો ગોળી વાગવાને કારણે ઇજાગ્રસ્ત થયા છે. અંધાધૂંધ ગોળીબારને પગલે પાર્ટીમાં એકાએક અફરાતફરી મચી ગઈ હતી. જો કે પોલીસે આ મામલે અત્યાર સુધી કોઈ ધરપકડ નથી કરી. મિશિગન અને ડેટ્રોઇટની પોલીસ આ મામલે સંયુક્ત રીતે તપાસ કરી રહી છે. મહત્વનું છે કે અઠવાડિયાના અંત સુધીમાં તેના વિશે રિપોર્ટ રજૂ કરવામાં આવી શકે છે. આ સાથે વધતી જતી ફાયરિંગની ઘટનાઓને પગલે ડેટ્રોઇટ પોલીસ ડિપાર્ટમેન્ટ આ પ્રકારની બ્લોક પાર્ટીઓ મામલે એક એવી રણનીતિ તૈયાર કરવા પર કામ કરી રહી છે, જેને લઈને તે મેયરની સાથે એક બ્રીફિંગ દરમિયાન તેના વિશે માહિતી રજૂ કરશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.